ગુજરાત રાજ્યની તમામ ગ્રામ પંચાયતોમાં ગ્રામ કોમ્પ્યુટર સાહસિક વીસીઈની જગ્યા પર ફરજ બજાવતા વીસીઈને જોઈનિંગ તારીખ સળંગ ગણી નોકરીમાં ચાલુ રાખવા અને કાયમી ધોરણે નિમણૂક આપવા તથા કાયમી કર્મચારીઓને મળે છે તેવા તમામ લાભો આપવા માટેની માંગ કરતું આવેદનપત્ર આજરોજ મુખ્યમંત્રીશ્રીને ઉદ્દેશીને લખાયેલ આવેદનપત્ર કલેક્ટર શ્રી કચ્છને આપવામાં આવેલ હતું. કચ્છ જિલ્લા ગ્રામપંચાયત કોમ્પ્યુટર સાહસિક મંડળ દ્વારા અપાયેલ આવેદનપત્રમાં રજૂ કરાયેલ રજૂઆત મુજબ ગુજરાતના તેર હજાર સાતસોથી વધુ ગામડાઓમાં ઈ ગ્રામ યોજના હેઠળ તમામ પંચાયતો ખાતે ગ્રામ કોમ્પ્યુટર સાહસિકોની ભરતી કરાયેલ છે, જેઓ ગામડાના નાગરિકોને અનેક મૂળભૂત સેવાઓ અને લાભો સરળતાથી પહોંચાડવાનું કામ કરી રહેલ છે. ગ્રામ કોમ્પ્યુટર સાહસિકો ઘણા વર્ષોથી ફરજ બજાવી રહેલ છે, આમ છતાં સરકારી કર્મચારી જેવા પગાર ધોરણો કે અન્ય લાભો મળતા નથી. આ માટે મંડળ દ્વારા અનેક વાર રજૂઆત કરાયેલ છે. આ અંગે યોગ્ય કરવા આવેદનપત્રમાં માંગ કરવામાં આવેલ છે. આવેદનપત્ર આપવા મંડળના પ્રમુખ શ્રી પ્રશાંત એ ડાભી, ઉપપ્રમુખ સાંગડ એસ રબારી, જોગેશ ડાંગર, મહેન્દ્રસિંહ જાડેજા, હમીર કેર, વિનેશ ચાડ, વરચંદ ગોપાલ, ડિમ્પલબેન પંકજભાઈ સહિતના જોડાયા હતા. આ અંગે અગ્રણીએ chanchal news સાથે વાત કરેલ હતી.
મારું નામ પ્રશાંત ડાભી. અમે કચ્છ જિલ્લા વીસી મંડળ તરફથી દરેક ગ્રામ પંચાયતમાંથી, કચ્છ જિલ્લાની દરેક ગ્રામ પંચાયતમાંથી છસો દસ વીસી એ ફરજ બજાવે છે. તમામ અહીંયા હાજર રહી અને આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે છેલ્લા અમે દસથી બાર વર્ષથી ગ્રામ પંચાયતની અંદર વગર પગારે કોઈપણ જાતના મેન કમિશન કમિશન બેઝ ઉપર કામ કરીએ છીએ. ફક્ત ને ફક્ત છેલ્લા દસ બાર વર્ષથી જો ફરજ બજાવતા હોય અને કોઈપણ જાતની આવક ન થતી હોય તો એના બાબતે અહીંયા આવેદનપત્ર આપવા માટે અત્યારે અમે ભેગા થયા છીએ. અમે એક તારીખથી પાંચ તારીખ સુધીનું શટડાઉનનો પ્રોગ્રામ રાખેલ છે કે એક તારીખથી પાંચ તારીખ સુધી અમે કામથી અળગા રહેશું. ગવર્મેન્ટને અમે પચીસો જેટલા આવેદનપત્રો આપ્યા, જે માંગ જે માંગણી અમારી જે હતી પચીસો આવેદનપત્રમાં જે અમે દર્શાવી છે અને એ માંગણીઓ જો સ્વીકારવામાં આવે ઝડપથી ને ઝડપથી અને તમામ સુવિધા ગામ લોકોને મળી રહે ઝડપથી એવું કાર્ય કરવામાં આવે ગવર્મેન્ટ તરફથી, એવી અમારી આશા છે. જે ચૌદમા નાણાં પંચની અંદર ગ્રામ પંચાયતમાં ઈ ગ્રામ માટેની જે જોગવાઈ છે એના તરફથી ખર્ચ કરવામાં આવે, જેથી ખેડૂતોને જે છે એ સુવિધાઓ આપી શકાય. જેમ કે પીએમ કિસાનની જે હમણાં કામગીરી કરવામાં આવી એ વાર્ષિક છ હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે, અથવા કૃષિ ઇનપુટની જે કામગીરી હતી અછતની, જે ઝડપથી અમે કિસાનો માટે સારી સુવિધાઓ ઉપલબ્ધ કરી શકીએ. અને ગવર્મેન્ટ આ જે વીસી છે ગુજરાત રાજ્યના તેર હજાર સાતસો વીસી એને ઝડપથી ને ઝડપથી કાયમી કરે, એને પગાર ધોરણ નક્કી કરે અને ઝડપથી જે અમારી માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે એ અમને સરકાર તરફ સરકાર શ્રી નામદાર ગુજરાત સરકાર તરફ એક આશા છે કે અમારી માંગણીઓ ઝડપથી ને ઝડપથી સ્વીકારે અને આ જે વીસી છે એનું ભરણ પોષણ કરી શકે અને જે એનું પોતાનું પરિવારનું ગુજરાન ચલાવી શકે એવો એવા પગલાં લે એવી અમને આશા છે. કલેક્ટર ઓફિસની અંદર એટીવીટી સેન્ટરની અંદર જે પણ સુવિધાઓ છે, જન્મ મરણના, રાશન કાર્ડના, આવકના જે દાખલાઓ છે એની કામગીરી જે અહીંયા થઈ રહી છે કલેક્ટર ઓફિસની અંદર જે ગામ લોકો વિવિધ છેવાડાથી કચ્છ જિલ્લાના રાપરથી કરીને અબડાસા સુધી અહીંયા આવી અને વીસ રૂપિયાની પહોંચ માટે જે ધક્કાઓ પડે છે એ કામગીરી ગ્રામ પંચાયતની અંદર ફાળવવામાં આવે, જેથી ગામ લોકોને જ્યાં સુવિધાઓ છે એ ગામ ગામની અંદર મળી રહે અને કચ્છ જિલ્લાના ખૂણે ખૂણેથી જે ધક્કા પડી રહ્યા છે એ ધક્કા પડવાનો બંધ થાય અને જે પણ કામગીરી વીસી બે હજાર ચારથી કરતા આવી રહ્યા છે જેનું મહેનતાણું આજ દિવસ સુધી ચૂકવવામાં આવેલ નથી એ ઝડપથી ઝડપથી ચૂકવવામાં આવે તેવી અમને એક આશા છે.